Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું જેઠ સુદ તેરસથી પૂનમ સુધીનું વટ સાવિત્રી વ્રતની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ વ્રત જેઠ સુદ તેરસથી પરણેલી બહેનો કરે છે. વ્રત પૂનમે પૂરું થાય છે. વ્રતના દિવસો દરમિયાન ઉપવાસ કરવાનો, 3 દિવસ વડનું પૂજન કરવાનું. વટ વૃક્ષ એ દેવી વૃક્ષ કહેવાય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો છે. માટે વ્રતના દિવસો દરમિયાન સવારે પવિત્ર થઈને વડને પાણી પાવું, કંકુ, અક્ષત, સોપારી, ફળ ફૂલોથી પૂજન કરવું અને કાચા સૂતરના તાંતણા થડને પ્રદક્ષિણા કરી બાંધવા. વ્રત કરનારે દેવી સાવિત્રીની કથા વાર્તા વાંચવી કે સાંભળવી. આ સૌભાગ્ય વ્રત છે અને સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય આપનારું છે. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ માલવી હતું. આ બેઉ રાજા રાણી ભક્તિવાન, દયાળુ, દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અળગા રાખ્યા. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું, રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યો. દૂર દૂર જતાં જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું, તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું, રાજન, તારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રીમાં તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતાં કંઈ વાર લાગે છે? 9 માસ પૂરા થયા છે. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા મા સાવિત્રીના આશીર્વાદથી મળેલ હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું.
માતા પિતાએ સાવિત્રીને ખૂબ લાડકોડમાં ઉછેરી સંસ્કાર પણ સારા આપવા માંડ્યા. દેવો પણ અંજાઈ જાય એવું મનોહર સાવિત્રીનું રૂપ હતું, તો માનવીની તો વાત જ શી કરવી? આથી કોઈ રાજા તેનું માગું કરવાની હિંમત કરતો નહીં. અશ્વપતિ રાજા મૂંઝાયા કે હવે કરવું શું? જવાન દીકરીને ઘરમાં રાખવી એ પાપ ગણાય. બહુ વિચારીને અંતે રાજાએ સાવિત્રીને જ પસંદગી કરવાનું કહ્યું. બીજે દિવસે સાવિત્રી દાસીઓ તથા સિપાઈઓને લઈ શોધમાં નીકળી પડી. વર તેને રસ્તામાં એક આશ્રમમાં મળી ગયો. થોડે દૂર વગડામાં એક આશ્રમ હતો. તેમાં ધૂમસેન રાજા પોતાના પુત્ર સત્યવાન સાથે રહેતા હતા. સાવિત્રી ત્યાં જઈ ચડી અને તેણે સત્યવાનને યોગ્ય વર તરીકે પસંદ કરી વરમાળા પહેરાવી દીધી. આ સમાચાર પિતાને પહોંચાડવા સાવિત્રી નગરમાં પાછી ફરી. આ વખતે રાજા સભા ભરીને બેઠા હતા અને નારદજી સાથે વાત કરી રહ્યા હતા. નારદજી તથા અશ્વપતિ રાજાને નમન કરી સાવિત્રી કંઈક કહેવા જાય તે પહેલાં નારદજી બોલી ઉઠ્યા, રાજન, હવે સાવિત્રીને ઝટ પરણાવી દો. વચમાં સાવિત્રી બોલી ઉઠી, પિતાજી, મારી ચિંતા કરશો નહીં. મેં યોગ્ય વર શોધીને વરમાળા પહેરાવી દીધી છે. રાજાએ કહ્યું, બહુ સારી વાત. તેઓ કોણ છે? સાવિત્રી બોલી, અહીંથી થોડે દૂર વગડામાં ધૂમસેન રાજા તેમની રાણી પદ્માવતી અને પુત્ર સત્યવાન સાથે રહે છે. સત્યવાન રૂપ, ગુણ અને વિવેકમાં મને યોગ્ય લાગ્યા એટલે મેં તેમને મારા પતિ તરીકે સ્વીકારી વરમાળા પહેરાવી છે. નારદજી વચમાં બોલી ઉઠ્યા, રાજન, સાવિત્રીની પસંદગી ઉત્તમ છે. સત્યવાન અને તેના માતા પિતા સત્ય વદનાર છે. સત્યવાન રૂપે ગુણે સર્વથ્રી શ્રેષ્ઠ છે. પણ. નારદજીને અટકી ગયેલ જોઈ રાજાએ કહ્યું, મુનિવર, બોલતા અટકી કેમ ગયા? ચોખવટથી વાત કરો. નારદજી બોલ્યા, રાજન, રૂપગુણના ભંડાર સમા સત્યવાનનું આયુષ્ય હવે એક જ વર્ષ બાકી રહે છે. રાજા ચિંતામાં પડ્યા. તેણે સાવિત્રીને કહ્યું, બેટી, મારું કહ્યું માની બીજો વર શોધી લે. સાવિત્રી બોલી, પિતાજી, ભાગ્યમાં લખાયું હશે તે થશે. સાવિત્રીનો અડગ નિશ્ચય જોઈ રાજા ચૂપ રહ્યા. નારદજીએ પણ સાવિત્રીની મરજી મુજબ રાજાને વર્તવાની સલાહ આપી અને ત્યાંથી ચાલી નીકળ્યા. સભા વિસર્જન કરીને અશ્વપતિ રાજા સાવિત્રીને સાથે લઈ વનમાં ધૂમસેન રાજાને આશ્રમે ગયા, પણ ત્યાં સત્યવાન ન હતો.
અને અંધ ધૂમસેન રાજા એક ખૂણામાં બેઠેલા હતા. પગલાંનો અવાજ સાંભળી તે બોલ્યા, કોણ આવ્યું? અશ્વપતિ રાજા પાસે જઈ તેમના પગે પડીને બોલ્યા, રાજન, અશ્વપતિ છું. સાથે મારી પુત્રી સાવિત્રી છે. સુખી રહો. અંધ રાજાએ કહ્યું, હા, તો આપ આ બાજુ ફરવા નીકળ્યા હશો કે કંઈ કામે પધાર્યા છો? અશ્વપતિ રાજાએ કહ્યું, રાજન, આપના પુત્ર સત્યવાન સાથે મારી પુત્રીનું સગપણ કરવા આવ્યો છું. સગપણ? આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સાથે? ક્યાં તમે ને ક્યાં હું? રાજા હતો ત્યારે હતો, અત્યારે તો મારું રાજ્ય દુશ્મનના તાબામાં છે. અમે અહીં ઝૂંપડી બાંધી જિંદગીના બાકીના દિવસો પૂરા કરી રહ્યા છીએ. અહીં મેવા મીઠાઈ ભોજન નથી, સેવા ચાકરી માટે દાસ દાસીઓ નથી. ક્યારેક ભૂખ્યા પણ સૂઈ રહેવું પડે છે. એટલે તમારી દેવ જેવી દીકરીને દુઃખી કરવાની મારી ઈચ્છા નથી. ધૂમસેન રાજાએ કહ્યું. આ સાંભળી સાવિત્રી બોલી ઉઠી, ભલે દુઃખના ડુંગર તૂટી પડે, પણ હું સત્યવાનને પરણીશ. અશ્વપતિ રાજાએ સાવિત્રીને બહુ સમજાવી, પણ તે માની નહીં. તેથી સત્યવાન સાથે પરણાવી દીધી. રાજા મહેલે ગયા અને સાવિત્રી આશ્રમમાં તેના પતિ સાથે રહી આનંદમાં દિવસો પસાર કરવા લાગી. સાવિત્રીએ નારદજી પાસેથી સાંભળ્યું હતું કે સત્યવાનનું આયુષ્ય ફક્ત એક વર્ષ જેટલું બાકી છે, એટલે થોડા દિવસ પછી તેણે સાવિત્રી વ્રત આદર્યું અને પૂર્ણ ભાવથી દેવી સાવિત્રીની ભક્તિ કરવા માંડી. સમય વહેવા લાગ્યો. સત્યવાનના મૃત્યુના હવે 3 જ દિવસ બાકી હતા. સાવિત્રી રાત દિવસ દેવીની પ્રાર્થના કરતી હતી, હે દેવી, મારા પતિનું આયુષ્ય વધારો. આમને આમ સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. સત્યવાનને ખબર નહીં એટલે તે લાકડા કાપવા ગયો. સાવિત્રી પણ સાસુ સસરાની રજા લઈ પતિ સાથે વગડામાં ગઈ. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય છે ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈ સાવિત્રી દોડીને તેની નજીક આવી. સત્યવાનનું માથું ખોળામાં લઈ એ રડવા લાગી. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુધારા છે. જ્યાં પોતાની પાસે આવ્યા ત્યાં સાવિત્રી તેમને ઓળખી ગઈ, અરે, આ તો યમરાજ! અને તે તો બોલી ઉઠી, યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા, બેટી, સત્યવાન એક સત્પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નહીં, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુપાશ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ યમરાજા ચાલવા માંડ્યા. યમરાજાને જતા જોઈને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. સાવિત્રીને પોતાની પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા, દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે. હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી. હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું કે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે, મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાછળ આવીશ. અને હા, આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાને હકદાર છે. એ દાવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે. તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા, બેટા, તારી ચાતુર્યભરી વાણી સાંભળી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. માટે બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માગ અને પછી પાછી વળ. ખરેખર મહારાજ, આપ મારા ઉપર પ્રસન્ન થયા છો તો હું માગું છું કે મારા અંધ સસરાને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું આંધળાપણું દૂર થાય. સાવિત્રી બોલી, તથાસ્તુ બેટા, હવે તું પાછી વળ. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી તો પાછળ જ આવતી હતી. તેને જોઈને યમરાજાએ કહ્યું, દીકરી, આગળ જતા રસ્તો ઘણો કઠણ છે અને તેથી ખૂબ થાકી જઈશ, માટે પાછી વળ. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ તથા સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ હવે દીકરી, મારું માની પાછી વળ. યમરાજ બોલ્યા, મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ સદાય કરવો અને આપ તો મને જવાનું કહો છો, તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિના જીવ સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માગી લે અને પછી જા. આ સાંભળી સાવિત્રી બોલી, હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા 100 પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને 100 પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન આપ્યું અને તે મારા પતિ વગર અશક્ય છે. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા જશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તે પતિવ્રતા ધર્મના બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં. માટે લે, આ તારા પતિનો આત્મા આનંદથી તારી સાથે લઈ જા અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું કરી આપું છું. માટે જા, સુખી થા, મારું વચન છે, કલ્યાણસ્તુ કહી યમરાજા અંતર્ધ્યાન થયા. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને ખોળામાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગી અને થોડી વારમાં તો તેના પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું, સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું. તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસીને આવ્યો અને મારી આંખ ખુલી ગઈ હતી, પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ખુલી ગઈ. સાવિત્રી બોલી, નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રીએ બનેલી વાત કહી. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ એ દીકરોને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમસેન નીકળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરોને વહુ આવે છે તેવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈને ઘરે આવ્યા. ઘરે આવીને સત્યવાને બધી માંડીને વાત કરી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા ને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન હતો. એટલામાં તો ધૂમસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણી હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. મા સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને 100 પુત્ર થયા. એ તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયા. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો. હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર સૌને ફળજો.